સ્વર્ગવાસી, આમાં ગૌલોકવાસી બોલે એટલે મારું થોડુંક ભૂલ થતી હોય કઈ માફ કરજો ઠાકોરજી. હા હા હા, એટલે હું આમ બધા નોખા નોખા વાળા હોય ને, આમાં કઈ નક્કી ના હોય. ગૌલોકવાસી કલ્પેશભાઈ રસિકભાઈ ગોહેલ હસ્તે રસિકલાલ પોપટભાઈ ગોહેલ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા ભેટમાં આપે. ગૌલોકવાસી પોપટલાલ મુરજીભાઈ ગોહેલ હસ્તે હરગોવિંદભાઈ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા ભેટમાં આપે. ગૌલોકવાસી સ્વર્ગવાસી જેઠાલાલ પોપટભાઈ ગોહેલ હસ્તે હરગોવિંદભાઈ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા ભેટમાં આપે. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય.
એ ના ના અરે હો આ એ ના ના. આપણા પ્રભુનું રૂપ એવું સુંદર, એટલે જીવ એના દર્શન કરે, લગભગ કરતાય છે આમાંથી તો ભગવાનના દર્શન કરે ને મજા જ આવ્યા રાખે, બહુ જ આનંદ આવે. આ એક ગોપી જલ ભરવા ગઈ હતી, જલ ભરવા ગઈ હતી, ન્યા ઈ ભેગા થયા અને એ દર્શન કર્યા. એના હૃદયમાં આનંદનો પાર નહોતો કે ઓહો, મને કેટલા જન્મના પુણ્ય હશે તો આ દર્શન થયા, અને હૃદયમાં એટલો બધો આનંદ.
વાત કરો માં, આ પેલી લાઈનમાં ન દેતા હો ભાઈ.
આ ચા ભેગી છે ને, ભગવાનની ચા ભેગી રાખવી, ઘૂંટડા ઉતાર્યા રાખવા અને ભગવાનની ચાહના ઘૂંટડા ભેગા ભેગા આમ ઉતરા રાખે ને, ભગવત નામ લેવાતા હોય ને ચાહ લેવાતી હોય ને, અને એને યાદ કર્યા રાખીને ઈ પાછો ડબલ કોટો આવે, ભેગો કૃષ્ણ કોટો ફૂટે. જોતા હૈયો તો હરખાય, અરે જોતા હૈયો તો હરખાય, નિરખતા લોચનિયો લલચાય, એવું રૂપ રસિયાનું જોતા હૈયો તો.
આ એ જોતા હૈણું આ હરિખાય, નિરખતા લોચનિયા લલચાય, એવું રૂપ રસિયાનું, રસિયાનું, રસિયાનું.
ભરવા ગઈ તી પાણી જોયા, ભરવા ગઈ તી પાણી જોયા,
જેહો
જોયા નંદ કુંવર ને લોબાણી, લોબાણી લોબાણી લોબાણી, નંદ કુંવર ને લોબાણી, મારી મારી ધીરજ ખૂટી જાય, મારી ધીરજ ખૂટી જાય, એવો રૂપ રસિયાનો રૂપ, રસિયાનો રૂપ, રસિયાનો જોતા જોતા હૈયો તો હૈયો તો હૈયો તો
ભરવા ગઈ તી પાણી, ભરવા ભરવા ભર ભરવા ગઈ તી પાણી, દીઠાનંદ કુંવર ને લોબાની. મારે ધીરજ ખૂટી જાય, હવે મારી ધીરજ ખૂટી જાય.
એ એ એ પાલવ મારો ચાલ્યો, એના હાથમાં વીટરા, એને કાંઈ ના કહેવાય, તોય એને કાંઈ ના કહેવાય, એને કાંઈ ના કહેવાય.
પાલવ મારો જાલો, પાલવ મારો જાલો, હા પાલવ મારો જાલો, લઈ હાથમાં વીંટળાયો, તોય એને કાંઈ ના કહેવાય, તોય એને કાંઈ ન કહેવાય, એને કાંઈ.
આવડું બાલક હોય એ આમ છેડો ઝાલીને આમ હામું જુએ અને ઓમે એને શું કયો, પછી આમ હમું જોયું, મારી મુજને નેન કટારી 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 કટારી, મારી મુજને નેન કટારી, હાય લાગે પ્યારી લાગે પ્યારી પ્યારી. એ યે એ હો એ હો આ એ હો એ ના એ એ ના. સાસરીએ ન રેવાય, મોજથી પિયરીએ ના રેવાય, પિયરીએ પિયરીએ ના રેવાય. અને મનડું આકુળ વ્યાકુળ થાય, મને આકુળ વ્યાકુળ થાય. અરે જોતા હૈયો તો હરખાય, અરે હૈયો
સાસરીએ ન સોહાય, પિયરીએ ન પોહાય, આવું દુઃખ કોઈને ના કહેવાય, મનડું આકુળ વ્યાકુળ થાય એવું રૂપ રસિયાનું, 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 રસિયા.
અરે હો આ અને સાસરીએ ન સોહાય, પિયરીએ ન સોહાય, એ મનડું આકુળ વ્યાકુળ થાય. પછી નિજ પિયને કેતી હું તો અને છાની છાની રેતી, અરે છાની છાની રેતી. અને પછી રસિક પ્રીતમ વારી જાતી, પ્રીતમ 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 રસિક પ્રીતમ વારી. એ યે.